તમે જોઈ શકો છો સરસ મજાનો મંદિરનો નજારો જોઈ શકો છો.
चलिए शुरू करते हैं।
હેલો કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. આજે પૂનમ છે એટલે માતાએ દર્શન પણ કરવા જવાનું છે પગપાળા, અને સાથે સાથે હોળી ધૂળેટીનો પણ પર્વ છે. તો બધાને હોળી ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ અને તમારું રંગભર્યું જીવન હોળી ધૂળેટીમાં રહે અને તો એકદમ સરસ મજાનું તમારું ખીલી ઉઠે જલહલ ભરતું. તો આપણે આજે જવાના છે ગામમાં, તો બ્લોગમાં તમે જોડાયેલા કન્ટિન્યુ રહેજો અને ફરી પણ એકદમની હાર્દિક શુભકામના હોળી ધૂળેટીની. ધૂળેટી તો આને જ કહેવાય છે. હોળી ધૂળેટીનો માહોલ એકદમ સરસ મજાનો જામ્યો છે. ઘણા મોટા મોટા પણ અહીંયા માણસો નાયા છે. આજે બોરનું ઉદ્ઘાટન છે, ખુશીનો માહોલ છે એકદમ. તમે જોઈ શકો છો આ મોજ છે ભાઈ. તો ઘણા બધા લોકો રમી રહ્યા છે. આપણે નાહી ધોઈને આવ્યા એટલે હવે રમવાનું નથી હાલ. તમે જોઈ શકો છો દુકાનવાળા પણ સામે રમ્યા. તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે ગામડાની દેશી હોળી ધૂળેટીનો સરસ મજાનો તહેવાર. નવા બોરનું ઉદ્ઘાટન કર્યું છે. આ લોકો મોજ માણી રહ્યા છે. તમે આવી ધૂળેટીનો મોજ તમે માણી નહીં હોય તો તમે જોઈ શકો છો આ મોજ સાચી છે. સામે જોઈ શકો છો કે નવા બોરનું ઉદ્ઘાટન કર્યું છે અને ગામડાના લોકો દેશી હોળી રમી રહ્યા છે નવા બોરની અંદર. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની. તો આપણે હવે નીકળવાનું છે ગામ તરફ. તમને હોળી ધૂળેટીનો નજારો બતાવીને આપણે ગામમાં ચાલતા થઈ ગયા છે પગપાળા. તમે જોઈ શકો છો ત્રણેક કિલોમીટર ચાલીને જવાનું છે. દર પૂનમે આપણે દર્શન કરવા માટે જતા હોય છે, તો આજે પણ જઈ રહ્યા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એટલે આપણે જોગણી માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે. તમે જોયું સરસ મજાનું અહીંયા મંદિર છે. તમે જોઈ શકો મૂર્તિની પણ અહીંયા દર્શન આપણે કરી લીધા છે. તમે પણ આજે પૂનમ છે ખાસા બધી પબ્લિક આજે દર્શન કરવા માટે આવી રહી છે. તમે જોઈ શકો અને આગળ બધી ઘણી આજે સરસ મજાનું ભોજન વ્યવસ્થા જમવાની માટે રાખેલી છે. તો બધા લોકો પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે હવે લેતા આવીએ, બ્લોગમાં કન્ટિન્યુ. સરસ મજાનો મંદિરનો નજારો જોઈ શકો છો. ઘણી બધી પબ્લિક આજે આવી રહી છે પૂનમના દિવસે. સામે એકદમ બાજુમાં તળાવ આવેલું છે, એની એક્ઝેક્ટ જ સરસ મજાનો ભોજન પ્રસાદ ચાલુ છે. તો આપણે હવે ભોજન પ્રસાદ લેતા આવીએ. ગામના ઘણા બધા લોકો અહીંયા બેઠા છે, દર્શન કરવા માટે આવેલા છે. માતાજીનો આપણે ભોજન પ્રસાદ લેવા માટે આવી ગયા છે. સુગ્રામજો અહીંયા ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે હવે ભોજન પ્રસાદ લઈ લઈએ અને પછી મળીએ. અહીંયાથી તમે એકદમ તળાવનો ચોફેર સરસ મજાનો સુંદર નજારો જોઈ શકો છો. મંદિરની સામે જ આ તળાવ આવેલું છે, એકદમ રમણીય સ્થળ જેવું લાગી રહ્યું છે. એકવાર તમે પણ અમારા ગામમાં આવીને દર્શન કરી શકો છો અને સરસ મજાનો લાવો લઈ શકો છો. પૂનમ દર્શન છે આજે, તો ઘણી બધી પબ્લિક આજે આવી રહી છે. સામે સરસ મજાનું ભોજન પ્રસાદ ચાલુ છે. તો આપણે હવે ત્યાં જ નહીં.
એકદમ એક્ઝિટ સામે સરસ મજાનું જે તમે પ્રસાદી લાવો છો તેને ધૂપ કરવા માટે અહીંયા બનાવેલું છે. તમે ખાસ બધી પબ્લિક આજે તમે બેઠી છે, તમે અહીંયા જોઈ શકો. તમારું કોઈ પણ શ્રીફળ વધરું હોય, કોઈ પણ ધૂપ લાવ્યા હોય તે તમે અહીંયા કરી શકો છો. એકદમ અહીંયા ધૂપ કરવાનું સરસ મજાનું બનાવેલું છે. મિત્રો, આપણે માતાએ દર્શન કરીને રિટર્ન આવી ગયા છે. હવે આપણે ઘર તરફ જવાનું છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને માતાજીએ દર્શન કરાવ્યા, ઘણી બધી પબ્લિક આજે આવી છે. પૂનમ હતી તો તમે બતાવી છે, તમે જોયું હશે તો.